નમસ્કાર મિત્રો, બધા પ્રવાસીઓ આવી ગયા છે. રોશન ગાઈડ તમને બધાને સલામ કરે છે. આજે હું તમને તે મંદિરની મુલાકાતે લઈ જઈશ જે દરેકની યાત્રાને શુભ બનાવે છે. ઓમ બન્નાનું ધામ રાજસ્થાન જોધપુર પાલી હાઈવે પર ચોટીલ ગામમાં આવેલું છે, જેણે ઘણી પરેશાનીઓ દૂર કરી છે. જોધપુર પાલી હાઈવે પરથી પસાર થતા દરેક પ્રવાસીએ આ મંદિરની મુલાકાત લેવી આવશ્યક છે. દરેક મુસાફર તેની કાર રોકે છે અને મંદિરમાં રોયલ એનફિલ્ડ બુલેટ ત્રણસો પચાસ સીસી અને om banna સામે માથું નમાવે છે. તે પછી om banna તેમની યાત્રા શુભ બનાવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હોવ અને મંદિરમાં દર્શન કરવા માટે રોકો નહીં તો તમે અકસ્માતનો શિકાર બની શકો છો. તમે વિચારતા હશો, આપણે બુલેટ સામે માથું કેમ ઝુકાવી શકીએ? સાહેબ, ભારત દેશ આસ્થાનો દેશ છે. જય જય શ્રી om banna દેવા. તો ચાલો આપણે આપણી જાતને ઓમ બન્નાને સમર્પિત કરીએ અને આપણી યાત્રાને શુભ કરીએ. ચાલો હું તમને બુલેટ મંદિરની વાર્તા શરૂ કરું. આ મંદિર કેવી રીતે બંધાયું હતું, કોણ બની રહ્યું છે ઓમ, અને આ મંદિરમાં બુલેટની પૂજા શા માટે થાય છે? ચોટીલ ગામના સરપંચ જોગરાજસિંહ રાઠોડના ઘરેથી આ વાર્તા શરૂ થાય છે. આ પાંચ ત્રણ ઓગણીસો પાસઠથી છે. આજે જોગરાજસિંહ રાઠોડના ઘરે લગ્ન જેવો માહોલ હતો. અભિનંદન પાઠવતા લોકોની અવિરત પ્રવાહ હતો. હવેલીની એક બાજુમાં પ્લેટફોર્મ પર બેઠેલા કલાકારો રાજસ્થાની ગીતો ગાઈ રહ્યા હતા. ઓમસિંહ રાઠોડનો જન્મ આ દિવસે જોગસિંહ રાઠોડના ઘરે થયો હતો કે રાજસ્થાનના રાજપૂતોને બન્ના સાહેબ પણ કહેવામાં આવે છે. તેથી ઓમસિંહ રાઠોડ પાછળથી om banna નામથી પ્રખ્યાત થયા. om banna જોગસિંહ રાઠોડના એકમાત્ર સંતાન હતા. જોગસિંહ રાઠોડે તેમને ખૂબ પ્રેમથી ઉછેર્યા. જ્યારે ઓમસિંહ બન્ના મોટા થયા ત્યારે તેમના લગ્ન નજીકના ગામમાં થયા હતા. ઓમ બન્નાને ગાડીઓનો ખૂબ જ શોખ હતો. om banna ખૂબ જ ઉત્સાહથી બુલેટ ચલાવતા હતા. એવું બન્યું એકવાર કે ઓમ બન્નાની પત્ની તેમના મામાના ઘરે ગઈ હતી. જ્યારે ઓમ બન્નાને તેમને મળવાનું મન થયું ત્યારે તેણે તેનું રોયલ એનફિલ્ડ બુલેટ ત્રણસો પચાસ સીસી લીધું અને પત્નીને મળવા સાસરે ગયા. થોડો સમય ત્યાં રહ્યા અને તેની પત્ની અને સાસરિયાઓને મળ્યા અને જેમ સાંજ પડી તેમ om banna પાછા જવાની તૈયારી કરી. તેમને ગાડી ઉપાડી અને તેના ઘર તરફ પાછા ફરવા લાગ્યા.
જોધપુર પાયલાઈ હાઈવેની બંને બાજુમાં રેતીના ટેકરા ફેલાયેલા હતા અને સામે સૂર્ય આથમી રહ્યો હતો. જાણે સૂરજ મોટો થઈ ગયો હોય એવું લાગતું હતું. લાલ સૂર્યના સોનેરી કિરણો રેતી પર અથડાતા હતા. આ સાંજને સોનેરી બનાવી રહ્યા હતા. ક્ષિતિજ સુધી જતા આ લાંબા રસ્તા પર ટ્રાફિક ન હતો. om banna તેમના મનપસંદ બુલેટ ઉપર બુટ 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 અવાજની ધૂન પર પ્રવાસનો આનંદ માણી રહ્યા હતા. ઓમસિંહ પ્રવાસની લયમાં ડૂબી ગયો હતો અને તેણે ધીમે ધીમે બુલેટની ઝડપ વધારવાનું શરૂ કર્યું. થોડી વારમાં બુલેટ હવા સાથે વાત કરવા લાગ્યું. બધું બરાબર હતું, પરંતુ પછી અચાનક એક તીવ્ર વળાંક આવ્યો. બુલેટની ઝડપ ઘણી વધારે હતી. ઓમ બન્નાએ પોતાનું સંતુલન ગુમાવ્યું અને બુલેટ પૂરપાટ ઝડપે ઝાડ સાથે ટકરાઈ ગયું. om banna કૂદીને પડ્યા. કોણે વિચાર્યું હશે કે સોનેરી સાંજ આ રીતે સમાપ્ત થશે? ઓમ બન્નાનું ઘટના સ્થળે જ મોત થયું. ઓમ બન્નાએ દુનિયાને અલવિદા કહી દીધી. પરંતુ વાર્તા અહીં સમાપ્ત નથી થઈ. અરે લો, અહીં તો bullet baba mandir પણ આવી પહોંચ્યા. તો ચાલો પહેલા બાબા om banna અને તે ચમત્કારી બુલેટના દર્શન કરી લઈએ. હા, તમે ચારે બાજુ અરીસાના શોકેસમાં જે બાઇક જોઈ રહ્યા છો, હા, આ એ જ સેવન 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 થ્રી એટલે સિત્યોતેર તોતેર છે. આ તે બુલેટ છે જેની પૂજા કરવામાં આવે છે. નજીકમાં ઓમ બન્નાનો ફોટો પણ છે, જેના પર માળા લટકાવવામાં આવી છે. જો તમારી કોઈ ઈચ્છા હોય તો તમે આ નજીકના ઝાડ પર દોરો પણ બાંધી શકો છો. બુલેટ બાબા દરેકની ઈચ્છા પૂરી કરે છે. હું થોડો સમય અહીં નજીક બેસીને રાજસ્થાનના લોક કલાકારોના લોકગીતો સાંભળું છું. તમે દર્શન કરો, ફોટા લો અને સેલ્ફી લો. પછી હું તમને ચમત્કારી બુલેટની વાર્તા કહીશ. અચ્છા, બધા આવી ગયા છે. બુલેટ સાથે સેલ્ફી લીધી કે નહીં? <laughs> ચાલો આગળની વાર્તા શરૂ કરીએ. આ એ જ જગ્યા છે જ્યાં ઓમ બન્નાનો અકસ્માત થયો હતો. અહીં om banna પડી ગયા હતા અને બીજી બાજુ આ બુલેટ ઝાડ પાસે પડી હતી. બે ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીની આ એક ભયંકર રાત હતી. બીજા દિવસે સવારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઓમ બન્નાના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો અને પોલીસ બુલેટને પોતાની સાથે પોલીસ સ્ટેશન લઈ ગઈ. પોલીસે બુલેટની પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં જ પાર્ક કરી હતી. પરંતુ બીજા દિવસે સવારે જ્યારે પોલીસકર્મી બહાર આવ્યા અને જાણ્યું કે બુલેટ ગાયબ છે.
ત્યારે પોલીસકર્મી ચિંતામાં પડી ગયા. જ્યારે બુલેટની શોધ કરવામાં આવી ત્યારે તે તે જ જગ્યાએથી મળી આવી જ્યાં ઓમ બન્નાનો અકસ્માત થયો હતો. પોલીસ આશ્ચર્યચકિત થઈ ગઈ, પરંતુ વિચાર્યું કે કોઈ તેને કોઈ રીતે અહીંયા લાવ્યું હશે. પોલીસ બુલેટને પાછી પોલીસ સ્ટેશને લઈ ગઈ અને તેને ત્યાં આંગણમાં પાર્ક કરી. પરંતુ બીજા દિવસે સવારે બુલેટ ફરી ગાયબ થઈ ગઈ. જ્યારે પોલીસે શોધખોળ શરૂ કરી તો બુલેટ ફરીથી તે જગ્યાએથી મળી આવી જ્યાં અકસ્માત થયો હતો. પોલીસ તેને ફરીથી પોલીસ સ્ટેશન લઈ આવી, પરંતુ બીજા દિવસે બુલેટ ફરીથી ગાયબ થઈ ગઈ અને જ્યાં અકસ્માત થયો હતો ત્યાં આવી પહોંચી. પોલીસ બુલેટને પોલીસ સ્ટેશનમાં રાખવાનો પૂરો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પોલીસ સ્ટેશનમાં રાખી શકી ન હતી. બીજા દિવસે સવારે બીજા દિવસે સવારે બુલેટ ગાયબ થઈ જાય છે અને જ્યાં અકસ્માત થયો હતો તે તે જ જગ્યાએ પહોંચી જાય છે. કહેવાય છે કે પોલીસે બુલેટને પોલીસ સ્ટેશનમાં સાંકળથી બાંધીને પેટ્રોલની ટાંકી ખાલી કરી દીધી હતી, પરંતુ તે બુલેટ પોલીસ સ્ટેશનમાં રાખી શકી ન હતી. બુલેટ ગાયબ થઈ જતી અને સ્થળ પર પહોંચી જતી. ધીરે ધીરે ચોટીલા ગામમાં અને આસપાસના ગામોમાં આ સમાચાર ફેલાતા ગયા. ગ્રામજનોએ પોલીસને ગ્રામજનોને સોંપવા વિનંતી કરી હતી. ગામ લોકોનું માનવું હતું કે આ એક ચમત્કારિક બાઇક છે. પોલીસે બુલેટને ગ્રામજનોને સોંપી અને ઓમ બન્નાના પિતા જોગસિંહ રાઠોડ અને ગ્રામજનોએ આ મંદિર તે જ જગ્યાએ બનાવ્યું, એટલે કે જ્યાં આપણે અત્યારે ઊભા છીએ. આ મંદિર બુલેટ બાબા નામથી પ્રસિદ્ધ છે અને હાલ દેશના ખૂણે ખૂણેથી જ નહીં પરંતુ દેશ વિદેશના પણ લોકો અહીં દર્શનાર્થે આવે છે. તો આ હતી આ બુલેટ બાબા મંદિરની આખી રસપ્રદ અને આશ્ચર્યજનક કહાની. ફરી એકવાર om banna સામે માથું નમાવો. અમે થોડી વારમાં પાછા જઈશું. ત્યાં નજીકમાં એક ટોલ પ્લાઝા છે, તમે લોકો ત્યાં ચા નાસ્તો ખાજો. આપણે બીજા અનોખા મંદિરની મુલાકાત લઈશું જે મધ્યપ્રદેશમાં છે. દેવજી મહારાજનું આ મંદિર દેવી દેવતાઓને કારણે નહીં પરંતુ ભૂત પ્રેતના કારણે પ્રખ્યાત છે. અહીંયા વાર્ષિક ભૂત પ્રેત મેળાઓનું આયોજન કરવામાં આવે છે. શું છે આ દેવજી મહારાજ મંદિરની કથા? આ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો The Prime Talkની સફરમાં. હું માર્ગદર્શક રોશન છું અને ભારતના આ અનોખા મંદિરની યાત્રામાં તમે મારી સાથે છો. ચેનલ પર નયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોડાઈ જાઓ અમારી સફરમાં.